Nitin Patel, જેને ત્રણ વખત ગુજરાતના મુખ્યમંત્રી બનવાનો મોકો મળ્યો હતો, પરંતુ આ વ્યક્તિને કારણે તેઓ બની શક્યા ન હતા અને હંમેશા ભાજપના એક સામાન્ય નેતા બનીને રહી ગયા. જ્યારે ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા ત્યારે નીતિન પટેલને આ પદેથી હટાવવામાં આવ્યા હતા, જેનું તેમને ખૂબ જ દુઃખ થયું હતું. જોકે તેઓ અવારનવાર ચર્ચામાં રહે છે, પરંતુ રાજકારણમાં જેવું જોઈએ એવું સ્થાન પ્રાપ્ત કરી શક્યા નથી. મિત્રો, શું હશે આ પાછળનું કારણ અને નીતિન પટેલ તથા ભૂપેન્દ્ર પટેલ વચ્ચે શું સંબંધ છે અને હાલ તેના પત્ની શું કરે છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, નીતિનભાઈ પટેલ, જેમનું પૂરું નામ નીતિનકુમાર રતિભાઈ પટેલ છે, તેમનો જન્મ 20 જૂન 1956ના રોજ ગુજરાતના મહેસાણા જિલ્લાના કડી ગામમાં થયો હતો. તેમનો રાજકીય પ્રવાસ સરળ ન હતો, પરંતુ તેમની ધીરજ અને સમર્પણ તેમને આ સ્થાન સુધી લાવ્યા છે. નીતિનભાઈએ તેમના રાજકીય જીવનની શરૂઆત ગ્રાસરૂટ લેવલથી કરી હતી. વર્ષ 1970ના દાયકામાં તેઓ કડી નગરપાલિકાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા, જે તેમના જાહેર જીવનનો પાયો બન્યો. આ અનુભવે તેમને જમીની સ્તરની સમસ્યાઓ અને લોકોની જરૂરિયાતોને સમજવામાં મદદ કરી. વર્ષ 1990માં નીતિનભાઈ પટેલે સૌપ્રથમવાર ગુજરાત વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા. ત્યારથી તેમણે સતત કડી વિધાનસભા બેઠકનું પ્રતિનિધિત્વ કર્યું છે, જે તેમની લોકપ્રિયતા અને તેમના મત વિસ્તાર પરની પકડ દર્શાવે છે. ગુજરાત સરકારમાં નીતિનભાઈએ અનેક મહત્વપૂર્ણ મંત્રાલયોની જવાબદારી સંભાળી છે. તેઓ આરોગ્ય મંત્રી, નાણામંત્રી, માર્ગ અને મકાન મંત્રી અને શહેરી વિકાસ મંત્રી જેવા અનેક અગત્યના ખાતાઓ સંભાળી ચૂક્યા છે. નાયબ મુખ્યમંત્રી તરીકે પણ તેમની ભૂમિકા ખૂબ જ મહત્વની રહી છે. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે ગુજરાતના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે, ખાસ કરીને આરોગ્ય ક્ષેત્રે અને માળખાકીય સુવિધાઓના વિકાસમાં. રાજકીય જીવનમાં વ્યસ્ત હોવા છતાં નીતિનભાઈ પટેલ હંમેશા તેમના પરિવારને મહત્વ આપ્યું છે. તેમના પત્નીનું નામ સવિતાબેન પટેલ છે. સવિતાબેન એક ગૃહિણી છે અને નીતિનભાઈની રાજકીય યાત્રામાં તેમનો અવિરત સાથ આપે છે. નીતિનભાઈ અને સવિતાબેનને સંતાનોમાં એક પુત્ર અને એક પુત્રી છે. તેમનો પુત્ર જેનિલ પટેલ છે અને પુત્રી ડિમ્પલ પટેલ છે. તેમનો પરિવાર નીતિનભાઈના રાજકીય અને સામાજિક જીવનમાં એક મહત્વપૂર્ણ આધારસ્તંભો છે. નીતિનભાઈ પટેલ માત્ર એક મંત્રી કે ધારાસભ્ય જ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક વરિષ્ઠ નેતા પણ છે. તેઓ ગુજરાત પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય પણ છે અને રાષ્ટ્રીય કારોબારીમાં પણ તેમનો સમાવેશ થાય છે. પક્ષના મહત્વપૂર્ણ નિર્ણયોમાં તેમની સલાહ અને અનુભવ હંમેશા મૂલ્ય રહ્યું છે. તાજેતરમાં પણ તેઓ વિવિધ પેટા ચૂંટણીઓમાં ભાજપ સ્ટાર પ્રચાર તરીકે સક્રિય જોવા મળ્યા છે, જે દર્શાવે છે કે પક્ષમાં તેમનું મહત્વ હજુ પણ અકબંધ છે.
મિત્રો, જ્યારે ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા ત્યારે નીતિન પટેલને નાયબ મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા હતા. જો કે નીતિન પટેલે જાહેરમાં ભૂપેન્દ્ર પટેલના વખાણ કર્યા છે અને તેમને મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી ગણાવ્યા છે. તેમણે એવું પણ કહ્યું છે કે ભૂપેન્દ્ર પટેલને કોઈ ગુસ્સો અપાવે તો હું તેમને ઇનામ આપીશ, જે દર્શાવે છે કે તેમના વચ્ચે રાજકીય સ્તરે સારો સુમેળ છે. નીતિન પટેલનું રાજકીય જીવન ગુજરાતના વિકાસ અને ભાજપના ઉત્થાન સાથે ગાઢ રીતે જોડાયેલું છે. તેમની ધીરજ, અનુભવ અને પક્ષ પ્રત્યેની નિષ્ઠા તેમને ગુજરાતના રાજકારણમાં એક અનોખું સ્થાન અપાવે છે. આગામી સમયમાં પણ નીતિનભાઈ ગુજરાતના રાજકારણમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા રહેશે તેવી અપેક્ષા રાખી શકાય છે.